મારું નામ છે વસાવા રેયાંશ અલ્પેશભાઈ. ગામ ને કસુંબિયા શાળામાં ભણવા જાઉં છું. 2-3 દિવસથી નિહાળ નહીં જતો મેં. વર્ષોથી રોડ નહીં બનતો. ગોલો જબરો છે, ગઠુન ગઠુન, અને ચલાતું બી નહીં, પડી બી જવાય છે.
વસાવા ગૌતમભાઈ દીપકભાઈ, હરિપુરા ગામનો છું. આનંદપુરા સ્કૂલમાં જાઉં છું. કાલે પડી બી ગયો તો નહીં, અમારે ઘૂંટણ ઘૂંટણ ગળકાવે છે.
કેટલું દૂર છે?
3-4 કિલો.
3 કિલોમીટર. તે કાલે શું થયું હતું?
પડ્યો તો.
કિચડમાં. પછી તમે સ્કૂલે ગયા હતા?
ના, પાછો ઘેર ના હતો, આખો ખેર જ ગયો. વર્ષોથી રસ્તો નહીં.
મેં વસાવા સંગીતાબેન અશોકભાઈ હરિપુરા ગામમાંથી. મેં રોજ ગોલાનમાં 3 કિલોમીટર 12 લીટર દૂધ ભરવા જાઉં છું ગોલાનમાં અને મજૂરી કરવા જઈએ છે. અમે રસ્તાની બહુ અઘરું પડે છે.
છોકરાઓ કઈ લઈને જાય છે?
છોકરા ગોલાનમાં જાય છે સાહેબ.
તમે શું ઈચ્છો છો?
અમને રોડ બનાવ્યા એટલે ઈચ્છા મંજૂર કરજો.
ગામમાં વિકાસ બીજો કોઈક થયો છે?
ના.
કોઈ પ્રકારનો વિકાસ થયો નહીં?
ના.
ગીતા છું હરિપુરાની. અમારે જવા આવવામાં બહુ તકલીફ પડે છે. મને પોતે જ દવાખાને લઈ ગયા હતા. આજે 3-4 વર્ષથી આ ડિલિવરી વખતે ઝોલામાં ઘાલીને લઈ ગયા હતા રાતે 1 વાગે. અમારા નાના નાના છોકરા છે, અમે રોજ શાળામાં મૂકવા જઈએ છીએ અને ગુઠન ગુઠન પાણી.
3 કિલોમીટર.
3થી 4 કિલોમીટર તો હશે જ હરિપુરાથી કસુંબિયા જવા માટે. ના કંટેશ્વર બાજુ જવાય કે ના કસુંબિયા બાજુ જવાય. પાણી આવે તો બોબેરનું નડે અને કસુંબિયા બાજુ જઈએ તો ઢાઢરનું નડે. અમે તો એવું જ કહીએ છીએ સરકારને કે અમને રોડ કરી આપો. એવું કહે છે કે રોડ મંજૂર થઈ ગયો છે, 3-4 વર્ષથી થઈ ગયેલો છે, તો કરતા કેમ નથી? આ બાજુ અમને કોઈ જોવા આવતું નથી. વોટ લેવાના હોય છે તો વોટિંગો અમને બારોબાર બીજા જોડે મોકલી દે છે.
અને નેતાઓ ગામના આવે છે ખરા નેતાઓ?
ના, કોઈ કરતા કોઈ આવતું જ નથી જોવા અમને. ના સરપંચ બી આવે કે ના કોઈ અધિકારી અહીં જોવા જ નહીં આવતું.
તમારી સમસ્યા શું છે અહીંયા?
અમારી સમસ્યા એ જ છે કે અમને ખાલી રોડ બનાવી આલો, મંજૂર થયેલો છે તો બનાવતા કેમ નથી હવે?
ગામમાં વિકાસના કામ થયેલા છે?
ના, કશું જ નહીં. બ્લોક નાખેલા છે તો બ્લોક બી હજુ 3-4 ગંડન નાખેલા છે, બીજા બધા બાકી છે. આ કેટલાય ટાઈમ થી એવું કહે છે કે બોર બનાવેલો છે તો ઓજ અમે બનાવીશું, તે ઓજનું કામ બી હજુ બાકી છે. એક જ વરસાદ પડ્યો એટલે ટ્રેક્ટર ફસાયું ને સિમેન્ટ પતી ગયો, એટલે પછી હવે રેતી બી કપચી બી એવું ને એવું પડી રહ્યું છે. રેતી બી ધોવાઈ ગઈ.
ગામમાં ટાંકી છે?
ટાંકી છે, પણ એ ભેંસોને જે અમાર ભેંસોને ઓજ બનાવવા માટે અમે કીધું તું કે અમને ઓજ બી બનાવી આલો, જે ટાંકીમાં પાણી જાય છે બધું વેસ્ટ જાય છે, તો અમે કીધું તું તે એ લોકોએ વરસાદ પડે પછી સિમેન્ટ ને એવું બધું લાયા ખરા, પણ એક જ વરસાદ પડ્યો એટલે પછી ટ્રેક્ટર આવવાનું બંધ થઈ ગયું.
ગામમાં કેટલા વ્યક્તિઓ હશે અંદાજે?
ગામમાં 70-80 વ્યક્તિ તો ખરા અને 10 ઘર બી છે. 70 જણ તો ખરા જ. હજુ હાજા માંદા થયા હોય તો અમારે આજે અઠવાડિયાથી મેં બીમાર છું તો કાયમ 5 દિવસ સુધી બાટલા ચડાવવા જાઉં છું.
બાળકો ભણવા માટે કઈ રેન્જ જાય છે? તઈથી
અહીંથી હરિપુરાથી કસુંબિયા.
એ ગોલો ગોચીને જાય છે?
હા, ગોલો તો ઢીટન સુધી ને છોકરાઓને નિહાળના કપડા પહેરાયા હોય ને તે બી ખેડાઈ જાય. અમારે બીજા લઈને જવા પડે ને કસુંબિયા જઈને બદલાવાના.
મારું નામ જયંતિભાઈ મોતીભાઈ વસાવા છું. હું હરિપુરા ગામનો છું. કંટેશ્વર અમારી પંચાયત લાગે છે, પણ આજ સુધી કોઈ અધિકારી અમારા ગામની અંદર રસ્તો હરખો જોવા નહીં આવ્યા કે કેવી રીતના જીવીએ છે અમે. અને ઇન્દિરા આવાસો તો આજે 50 થી 60 વર્ષ પહેલા મળેલી છે. કોઈને પાકું તો ઇન્દિરા આવાસો બી બધી પડી ગયેલી છે. અને અમારે લગભગ 3 થી 4 કિલોમીટર છોકરા અનંતપુરા સ્કૂલમાં જાય છે, અડધા કસુંબિયા શાળામાં જાય છે. એ અમારે દરરોજ એમને મૂકવા જવું પડે અને અડધા છોકરા તો પડી જાય છે, પાછા આવે છે. આજ સુધી અમારા કોઈ ગામનો વિકાસ થયો નહીં. અને જ્યારે એક ટ્યુબવેલ કરેલો છે સાઈડમાં, એની પાઇપલાઇન બી નહીં કરેલી, એવા ને એવો પડી રહેલો છે. અને આ બૈરાન તો હવે શું છે કે એક બોર ચાલે છે, એનું પાણી ભરે છે, બાકી ઢાઢર ભરવા જવું પડે. બૈરાનું માથા ઉપર વાન નહીં રહ્યા.
નલ સે જલનું પાણી આવે છે?
નળ છે, પણ એ પેલી ટ્યુબવેલનું પાણી ચાલુ કરીએ તો આવે, અને તો એ લાઈનો ફાટી ગયેલી છે વચ્ચે. કોઈ સરપંચ હરખો જોવા આવતો નહીં, ખાલી વોટ લેવા એકલા આવે છે. અને તે પાસે ગંતે પંચાયતમાંથી કાગળિયો ત્યાંથી અહીં મોકલી આવે છે. અરે અમે ત્યાં વોટ આપવા જઈએ છીએ, પછી કોઈ આવે નહીં. એવી પરિસ્થિતિ છે આ ગામની. અને અત્યારે શું છે કે પેલા ટ્રેક્ટરો વાળા આવે કાચા રસ્તે, જે મેન પેટા રસ્તો હોય, પેટા નહેરનો રસ્તો, એની ઉપર આવે ટ્રેક્ટરો આવે, એમાં નિશાળિયા જાય બનવા, કમ ના જાય. અને લોકો શું છે કે આગળ જે માલકીની મિલકત છે એમાં ફેન્સિંગ વાળો બનાવી દીધી, એટલે છોકરું જાય જ કઈ. એટલી તકલીફ છે સાહેબ અમારે. જો એટલી ભલામણ થતી હોય તો સાહેબને એટલી ભલામણ કરું છું કે અમારે આટલો રસ્તો બનાવી આલો. અમારે બીજું શું જોઈએ છે?
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક.
Agri Mycel Bioscience Private Limited.